એક તરફ ડીસા શહેર ઉત્તર પોલીસ શહેરમાં રાત્રિ પેટ્રોલિંગ કરીને અગિયાર વાગ્યા બાદ દુકાનો અને ખાણીપીણીના સ્ટોલ બંધ કરાવી રહી છે. રાત્રિ દરમિયાન કામ વગર બહાર નીકળતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવાની ચીમકી આપી છે. ત્યારે પોલીસના આટલા પ્રયાસો બાદ પણ તસ્કર ટોળકી પોલીસને પડકાર ફેંકી રહી છે. વાત છે શહેરના વાડી રોડ વિસ્તારની, તો આ વિસ્તારમાં તસ્કરોએ મકાનના દરવાજાને તીક્ષ્ણ હથિયારોનો ઘા ઝીંકીને દરવાજો તોડવાનો પ્રયાસ કર્યો છે. મુકેશ મોચી નામના મકાન માલિકને તસ્કરોએ નિશાન બનાવ્યું છે અને મકાન માલિકના જણાવ્યા અનુસાર તસ્કરો દ્વારા આ પ્રયાસો સતત ત્રણ વાર કરવામાં આવ્યો છે, પરંતુ તેમ છતાં પોલીસ દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં ન આવતા આવી ઘટનાઓ વારંવાર બની રહી છે.
આ વારાઘડીએ આવી રીતે ધમકી આલે છે અને આ ઘરમાં તોડફોડ કરે છે અને આ આવી રીતે ધારિયા ને બારિયા ને તલવારો લઈને આવે છે. અમે પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરી, પણ પોલીસ સ્ટેશનવાળા હજી તો કોઈ એક્શન લીધું નથી. તો હવે અમારે શું કરવાનું? અમારે કોઈ સિક્યુરિટી નથી, કોઈ વ્યવસ્થા નથી, નથી કોઈ કેમેરા. હવે આવી રીતે આ ત્રીજી વાર અટેક કર્યો છે.
તો અમે આ વાસમાં રહીએ છે, ચાર વર્ષોથી રહીએ, કોઈને ઝઘડો બીજો નથી. પણ આ લોકો પહેલી વાર ચોરી કરવા આવ્યા, ચોરી કરવા ન દીધી એટલે બીજી વાર આવ્યા, હથિયાર લઈને આવ્યા, ત્રીજી વાર રાતે વરે આવ્યા એ લોકો. એટલે પોલીસની કોઈ જાણકારી નથી. પોલીસ આવે છે, પોલીસ પૂછીને જતી રહે છે. એટલે એ લોકો હાબી થઈ ગયા છે, હાબી થઈ ગયા એટલે પોલીસ કોઈનો વિચાર નથી. એટલે આ ફેરી એવી રીતે કરે છે તો અમારે રહેવાનો કેવી રીતે? મોદીનો રાજ છે કે આ મ- ટેકરાવાળાનો રાજ છે? હા, આ એવી રીતે કરશે તો અમે રહીશું કેવી રીતે? આ લોકો એવી રીતે એ લોકોને ખબર નથી. હજી લોકો એ પીછો છોડ્યો નથી, હજી એવો ને એવો લોકો દાદાગીરી જ વતારે છે. અને અમે એવી રીતે રહીશું તો અમારે કહે તો તો અમે મકાન છોડીને જતા રહીએ, અમે બીજી વાસમાં રહીએ.
આ બે જે સાહેબ, આ બે અમે ગરીબ માણસો ને બધું આવી રીતે આ જે છોકરા ઉપર હુમલો કરે છે, કેવી રીતે અમે રહીએ? નાના નાના છોકરા ડરી ગયા છે. આ ગ- સરકાર શું કામ નહીં અમારે? આ તો એવી રીતે પોલીસ વાળાને અરજી કરી તો કહીએ ગલીમાં આવો તો કોઈ આવતા નથી ને અમે ડરી ડરીને કેટલાક રહીએ? ને પછી ઇલેક્શન વાળા આ શું કરે? આ બાજુ કેમેરાની જરૂર છે. આ ચોથી વાર હુમલો થઈ ગયો, ગેસના બાટલા લઈ ગયો ને તો આવી રીતે બા- પથ્થર મારી મારીને જાય છે. બા- બાયણો તોડી કાઢી. અમે ગરીબ માણસ બાયણો કરાવીએ કેવી રીતે?